આંગણવાડી પગાર વધારો આવતીકાલે થશે જાહેર. લાંબા ગાળાનો જે ઇંતજાર હતો તે હવે થયો ખતમ. એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ બજેટમાં ઐતિહાસિક નિર્ણય લેવામાં આવી રહ્યો છે. આંગણવાડી સેલરી હાઇક બે હજાર છવ્વીસને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. જય માતાજી મિત્રો, આ વિડીયો ખાસ કરીને આંગણવાડી બહેનો, આંગણવાડી મદદનીશો અને તેમના પરિવારજનો માટે ખૂબ જ મહત્વનો છે. મિત્રો, આવતીકાલે એટલે કે એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ દેશનું સૌથી મોટું આર્થિક દસ્તાવેજ એટલે કે કેન્દ્ર સરકારનું બજેટ રજૂ થવાનું છે અને આજે આખા ગુજરાતમાં એક જ ચર્ચા જોવા મળી રહી છે, આંગણવાડી પગારમાં વધારો થશે કે નહીં, કેટલો વધારો થશે અને ક્યારથી લાગુ પડશે? મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કોઈ અફવા નથી કરવાના, કોઈ ખોટી હેડલાઇન નથી આપવાના. આ છે માત્ર હકીકત અને તર્ક અને ગ્રાઉન્ડ રિયાલિટી, એટલે કે વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોતા રહેજો. આ વિડીયોમાં તમને સંપૂર્ણ હકીકત સાથેની માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આંગણવાડી બહેનોની જે વાસ્તવિક હાલની સ્થિતિ છે, આજે એક પ્રશ્ન આપણી સમક્ષ ઉપસ્થિત છે. આંગણવાડી બહેન માત્ર સેવા કરે છે કે સરકારનું મહત્વપૂર્ણ કામ કરે છે? તો આંગણવાડી બહેન બાળકોનું પોષણ, માતાઓની દેખરેખ, રસીકરણ, સરકારની દરેક યોજના ગ્રામ સ્તરે અમલમાં મૂકવી, આ દરેક કામ આંગણવાડી બહેનો અત્યારે કરે છે. છતાં પણ મિત્રો, પગાર એટલો ઓછો કેમ છે તે પ્રશ્ન આજે પણ ઊભો રહ્યો છે. આજે એક આંગણવાડી બહેનને સરેરાશ દસથી બાર હજાર રૂપિયા અને મદદનીશને પાંચ હજારથી છ હજાર રૂપિયા જેટલો પગાર મળે છે. તે પગાર નહીં પરંતુ માનદ વેતન તરીકે ચૂકવવામાં આવે છે. મિત્રો, આ મહેંગાઈમાં આ પગાર પૂરતો છે? તમે જ વિચારો. અગાઉના પગાર વધારાનો જે ઇતિહાસ પર એક નજર કરીએ થોડું પાછું જઈને, તો બે હજાર અઢાર હોય કે પછી બે હજાર એકવીસ હોય કે બે હજાર ત્રેવીસ હોય, દરેક બજેટ પહેલાં આંગણવાડી બહેનો આશા રાખતા હોય છે, માગણીઓ થતી હોય છે, આંદોલન થતા હોય છે અને અંતે શું કરવામાં આવે છે? તો નાનો વધારો કે ફક્ત જાહેરાત. મિત્રો, આ વખતે ખાસ વાત એ છે કે બે હજાર છવ્વીસ ચૂંટણી પહેલાંનું મહત્વપૂર્ણ વર્ષ છે.
મહિલા મતદારોની સંખ્યા વધારે છે. ગ્રામીણ ભારત સરકાર માટે મહત્વનું છે. તો આ વખતે પગાર વધારો તે પણ આંગણવાડી બહેનને પોસાય તેવો શા માટે શક્ય છે? તો બે હજાર છવ્વીસમાં ચૂંટણી પહેલાંનું આ મહત્વપૂર્ણ વર્ષ રહેવા જઈ રહ્યું છે, એટલે કે ચૂંટણી પહેલાંનું આ બજેટ છે. મહિલા મતદારોની સંખ્યા પણ હવે વધી ગઈ છે, જે જેમનો મત ખૂબ જ ઉપયોગી સાબિત થશે અને ગ્રામીણ ભારત સરકાર માટે આ એક મહત્વપૂર્ણ નિર્ણય પણ જોવા મળશે. વાત કરીએ હવે એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ બજેટ કેમ ખાસ છે? તો મિત્રો, આ બજેટ સામાન્ય નથી. મોંઘવારી, મહિલા સશક્તિકરણ, પોષણ અભિયાન, આઈસીડીએસ યોજના વગેરેને જોતા આ બજેટ મહત્વપૂર્ણ બની રહ્યું છે. એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ બજેટ ખાસ માનવામાં આવી રહ્યું છે. તેનું કારણ છે કે મોંઘવારી વધી રહી છે, મહિલા સશક્તિકરણ જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં જ નહીં પરંતુ દેશભરમાં મહિલા સશક્તિકરણ ઉગ્ર બન્યું છે. પોષણ અભિયાન, આઈસીડીએસ યોજના વગેરે ખાસ જોવા મળી છે. આ બધા મુદ્દાઓ સીધા આંગણવાડી સાથે જોડાયેલા છે. સરકાર સતત કહી રહી છે, નારી શક્તિ દેશની તાકાત છે. તો હવે પ્રશ્ન એ છે કે શું આ તાકાતને યોગ્ય માનધન મળશે? જો નારી શક્તિ દેશની તાકાત હોય તો તેમને યોગ્ય માનધન મળવું જ જોઈએ. તો સંભવિત પગાર વધારો કેટલો થઈ શકે છે? મિત્રો, હવે વાત કરીએ સૌથી મહત્વપૂર્ણ મુદ્દાની કે બજેટમાં પગાર વધારો થવા જઈ રહ્યો છે. આંતરિક ચર્ચા અને સૂત્રો મુજબ રિયાલિટી આધારિત જે અંદાજ જોવા મળી રહ્યો છે તે છે, આંગણવાડી બહેનને હાલમાં જે દસથી બાર હજારનો પગાર મળી રહ્યો છે તે વધારો હવે પંદરથી અઢાર હજાર રૂપિયા થઈ ગયો છે, એટલે કે થવા જઈ રહ્યો છે. ઓછામાં ઓછો ત્રણ હજાર રૂપિયાનો, પાંચ હજાર રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. આંગણવાડી બહેનને દસ હજાર રૂપિયાથી લઈને હવે સીધો પંદરથી અઢાર હજાર રૂપિયા જેટલો પગાર વધારો જોવા મળી રહ્યો છે, એટલે કે ઓછામાં ઓછો તેમનો પગાર પંદર હજાર રૂપિયા તો થઈ જશે, પરંતુ સરકાર ચર્ચા વિચારણા પછી અઢાર હજાર રૂપિયા સુધી પણ કરી શકે છે. આંગણવાડી મદદનીશનો જે પગાર છે તે આઠ હજારથી લઈને દસ હજાર રૂપિયા જેટલો થઈ શકે છે. હાલમાં જે તેમને પાંચ હજાર પાંચસો મળી રહ્યો છે, તેમના પગારમાં પણ ત્રણથી પાંચ હજાર રૂપિયા સુધીનો વધારો જોવા મળી રહ્યો છે, એટલે કે ઓછામાં ઓછો આઠ હજાર અથવા તો દસ હજાર રૂપિયા વધારેમાં વધારે તેમનો પગાર થઈ શકે છે.
મિત્રો, નોંધ આપવામાં આવેલ છે, આ ખાસ ધ્યાન રાખજો, આ કોઈ સત્તાવાર જાહેરાત નથી, પરંતુ બજેટની દિશા જોતા આ શક્યતા મજબૂત લાગી રહી છે. સૂત્રો પાસેથી જે માહિતી મળી રહી છે કે પગાર વધારો થવા જઈ રહ્યો છે, પરંતુ કેટલો પગાર વધારો થશે તેના સંભવિત આંકડા જોવા મળી રહ્યા છે. ઓછામાં ઓછો પંદર હજાર પગાર થશે કાર્યકર બહેનોનો, અથવા વધારેમાં વધારે અઢાર હજાર રૂપિયા થશે, અને મદદનીશ બહેનોનો ઓછામાં ઓછો આઠ હજાર રૂપિયા વધારો થશે અથવા તો પછી દસ હજાર વધારેમાં વધારે પગાર તેમનો જોવા મળી રહ્યો છે. હવે આ પગારો ક્યારથી લાગુ થશે? તો મિત્રો, આ વધારો જાહેર થયા પછી એપ્રિલ બે હજાર છવ્વીસથી જ તેને લાગુ ગણવામાં આવશે, અથવા તો વધારેમાં વધારે તેને જુલાઈ બે હજાર છવ્વીસથી લાગુ ગણવામાં આવશે. હવે કેટલાક કિસ્સામાં આ જે લાગુ ગણવામાં આવશે જુલાઈથી, જુલાઈ બે હજાર છવ્વીસથી લાગુ ગણવામાં આવે અથવા તો એપ્રિલ બે હજાર છવ્વીસથી લાગુ ગણવામાં આવે, તો બાકી રહેતું એરિયસ પણ આંગણવાડી બહેનને મળવાની શક્યતા છે. પરંતુ યાદ રાખજો, જાહેરાત અલગ છે, અમલ અલગ છે. એટલે કે સ્પષ્ટતા ત્યારે જ થશે જ્યારે જાહેરાત સરકાર દ્વારા સ્પષ્ટપણે પરિપત્ર જાહેર કરવામાં આવે. એટલે કેટલું એરિયસ મળે છે, ક્યારથી લાગુ ગણવામાં આવે છે, એ હકીકત આપણને આવતીકાલે એટલે કે કાલે જ ખ્યાલ આવશે. હવે અફવા વીએસ હકીકત વિશે જાણ જાણવું ખૂબ જ જરૂરી છે. લાંબા ગાળાથી આંગણવાડી બહેનો માંગ કરી રહ્યા છે અને સોશિયલ મીડિયા, યુટ્યુબ, ફેસબુક અને ટ્વિટર પર, વોટ્સઅપ પર મેસેજો ફરતા થઈ ગયા છે, વિડીયો આવી રહ્યા છે યુટ્યુબ પર કે આંગણવાડી બહેનોનો પગાર વધારો આટલો થઈ ગયો, આંગણવાડી બહેનોને પગાર આટલો ચૂકવવામાં આવશે, એરિયસ આ ટાઈમથી મળવાપાત્ર રહેશે. પરંતુ અફવા અને હકીકત શું છે તે જાણવું ખૂબ જ જરૂર જરૂર છે, જેથી ખોટી આશા આંગણવાડી બહેનોને ના બંધાય. મિત્રો, આજકાલ વોટ્સઅપ પર શું ચાલી રહ્યું છે, સોશિયલ મીડિયા પર શું ચાલી રહ્યું છે? સોશિયલ મીડિયા પર ચાલી રહ્યું છે કે પગાર ડબલ થઈ જશે, કાલથી જ લાગુ ગણવામાં આવશે, સીધો ખાતામાં આવશે. આવા બધા મેસેજો કે વિડીયો ફરતા થઈ ગયા છે. મિત્રો, આ બધું ભ્રમ છે. ખાસ યાદ રાખજો, પગાર ડબલ થઈ જશે, કાલથી જ લાગુ, સીધો ખાતામાં આવશે, આ બધું ભ્રમ છે. સત્ય એ છે, બજેટ પછી જ સ્પષ્ટતા જોવા મળશે. પગાર વધશે તે સત્ય છે, પરંતુ કેટલો વધશે, ક્યારથી તેને લાગુ ગણવામાં આવશે તે બજેટ પછી જ સ્પષ્ટતા કરવામાં આવશે. નોટિફિકેશન તે માટે જરૂરી છે અને રાજ્ય સરકારની ભૂમિકા પણ તે માટે મહત્વની જોવા મળી રહી છે.
આંગણવાડી બહેનોને ખાસ માટે ખાસ સંદેશ: બહેનો, તમે વર્ષોથી શાંતિથી સેવા આપી છે. આ વખતે પણ જાગૃત રહો, સાચી માહિતી મેળવો, અફવાઓથી દૂર રહો. તમારો હક માગવો ખોટું નથી, પરંતુ મિત્રો, આવતીકાલે જ બજેટ છે. આશા છે, અપેક્ષા છે, પણ હકીકત બજેટ પછી જ સામે આવશે. જો તમે આંગણવાડી બહેન છો અથવા તમારા ઘરમાં કોઈ આંગણવાડી બહેન હોય તો આ વિડીયો તેમને જરૂરથી શેર કરો અને આવા જ વિડીયો જાણવા માટે, સત્યતા આધારિત માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. જય હિન્દ, જય માતાજી મિત્રો.